ચાલુ કથાના પ્રસંગની અંદર Sakshat Savita Bhag-1 Kiran 65.2. Sapur પૂજ્ય સ્વામી નવું મંદિરમાં બિરાજમાન હતા. પછી વાલજીભાઈ કરશન વાલજી, નારાયણ વાલજી એની ઘેરે થાળ વધારે, ત્યાં પછી વાત કરી. ભગવાનજીભાઈ માસ્તર આવ્યા, એને કથા વાંચી, એના પર વાત કરી. ભગવાનનું સ્વરૂપ કેવું છે જેને દેશકાળ ન લાગે. દેશકાળ લાગે તો ભગવાનનું સ્વરૂપ ન કહેવાય. સ્વામી કે હવને પ્રમાણે તમને તમારી રીતે દેશકાળ આવે, અમને અમારી રીતે આવે. કીડી હોય એને પણ તાવ આવે અને હાથીને પણ તાવ આવે. આવે હો, તમે એમ ન સમજતા કે કીડી ન આવે. એ પ્રમાણે શરીર છે ને, શરીરના ભાવ ભજવે જ. દેશ કાળ આવે અને એ પ્રમાણે ક્રિયા કરે એ જીવ કહેવાય. દેશકાળને સમજે ટાળે એ બ્રહ્મ કહેવાય અને દેશકાળ ન આવે એ પરબ્રહ્મ કહેવાય. સંકલ્પ થાય અને એ પ્રમાણે કાર્ય કરે એને જીવ કહેવાય. સંકલ્પ થાય અને નાશ કરી નાખે એને અક્ષર કહેવાય. અને સંકલ્પ હાવ ન થાય એને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ કહેવાય. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું, ભગવાન હોય એને કોઈ સંકલ્પ ન થાય અને થાય તો બીજાના હિતને માટે છે. મહારાજ કે અમારે ખાવું પીવું ઓઢવું પહેરવું આ બધું સંત અને સત્સંગને અર્થે છે, અમારે અર્થે નથી. અમારે અર્થે લગારે જણાય તો મહારાજ કે અમે તત્કાળ ત્યાગ કરી દઈએ. જોયું, ભગવાન અને મોટા પુરુષ અને તમામ ક્રિયાઓ બીજાના કલ્યાણને હિતને માટે છે. તમામ ક્રિયાઓ જો બાહ્ય દેશકાળ અને અંદરનો, બહારના કુસંગી, અંદરના કુસંગી, એમ બહારનું વાતાવરણ અને અંદરનું, બહારનો કુસંગ, અંદરનો કુસંગ, સત્સંગમાં કુસંગ અને મનનો કુસંગ. જો જે વસ્તુનો નિશ્ચય કર્યો હોય એ વસ્તુમાં શંકા કરે. બુદ્ધિ છે એ ભગવાનનો નિશ્ચય કરાવે, એ બુદ્ધિ ભગવાનના નિશ્ચયમાં સંશય બુદ્ધિ કરાવે. એટલે નિશ્ચય, સંશય, નિદ્રા, સ્મૃતિ અને વિસ્મૃતિ પાંચ વસ્તુ બુદ્ધિમાં રહી છે. મહારાજે પ્રથમના 12મામાં લખ્યું. બુદ્ધિની અંદર પાંચ તત્વ રહ્યા છે બધી. એટલે ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં લખ્યું અને સ્વામી કહેતા દેશકાળ આવે પણ એમાં લેવાય નહીં. મહારાજ બે દી પછી ધામમાં ગયા, તિથિ આવશે ને, આજ આઠમ છે ને, કાલ નવમ ને પરમદી દસમ. કયો મહિનો હાલે છે સંકેત? હે, જેઠ મહિનો, એટલે દેશી મહિનો જેઠ મહિનો એમ. કોઈ ઇંગ્લિશ આવડતું હોય તો ગુજરાત ન આવડે. જેઠ સુધી દસમને દિવસ ગયા. આપણે કહેવાનું શું છે, બ્રહ્મ એમાં ભેદ ન પડે. અને બ્રહ્મા સ્વામી બાપાએ ભેદ પાડ્યા સમજણથી. ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી આ બેમાં કેટલો ભેદ. આપણે દ્રષ્ટિએ આપણા જ બે મોટા છે, સમજો ને, સમજ્યા? એટલે બ્રહ્માનંદ સ્વામીને ખબર પડી મહારાજ ધામમાં જવાના છે. એટલે મહારાજ બે ત્રણ વાર કીધું પણ હળીવળ્યા નહીં. મહારાજ કે તમે જુનાગઢ જાઓ, બે ત્રણ વાર કીધું પણ કાંઈ એને કાંઈ ઊંચું માથું કર્યું નહીં. એને ખબર પડી ગઈ હતી અને મને ખબર પડી ગઈ હતી કે આ છે ત્યાં સુધી જવા છે નહીં. બે અમે હતા લોખંડી હતા ગજવેલ બે, સમજ્યા ને?
એટલે મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી, હવે મંદિરનું કામ છે ને અધૂરું તમે કરો અને ગુણાતીત સ્વામી મોકલો. એટલે સમજી ગયા હવે આ નિર્ણય પાકો છે, આમાં હવે સહી સિક્કા કરવા પડશે, હાલશે નહીં, સમજો, ખવડો પસાર કરી દેવો પડશે. એને ખબર હતી તોય તો છતાં થોડુંક કહેતા ગયા ગોપાળાનંદ સ્વામીને, મુક્તાનંદ સ્વામીને કે પાછળથી કાંઈ જો કૃષ્ણ દગો રહેશે ને તો અગ્નિ સંસ્કાર પહેલાં મને વાત કરજો, સમજ્યા? અને વાત તો રહી ગઈ. બ્રહ્માનંદ સ્વામીને મોકલ્યા, સ્વામી આવ્યા. તો કાયદો હતો 420 કલમ, એટલે કોઈને ત્યાં જવાય નહીં. 420 કલમ પડી જાય ને એટલે પૂરું થઈ ગયું એમ. સ્વામી ત્યાં ગયા, અક્ષર ઓળી બાણે બેઠા, બહાર હતું કોઈ અંદર આવવાની સખ્ત મનાય છે. આપણે બોર્ડ લખેલ છે ને, સંત પાર્ષદ સિવાય કોઈ અંદર આવવું નહીં, એમ બોર્ડ લાગી ગયો. પછી સ્વામી એક પાર્ષદની વાત કરી, સ્વામી કે જુનાગઢથી નિર્ગુણાનંદ સ્વામી આવ્યા છે. એટલે એ જ વાત કરી એટલે મારે કે આ બાજુ આવ્યા, બેઠા, બધું શાંતિ ઓમ બધું ધીરે વાત કરી. પછી કીર્તન બોલ્યા, મારા મીઠા વાલા કેમ વિસરો, તમથી બાંધેલ તન, ભૂખ્યાને ભોજન વાલો, તરસ્યાને પાણીરું, મારા મીઠા વાલા કેમ વિસરો છો. એ મહારાજ બોલ્યા. પછી બધી વાત કરી કેમ જુનાગઢ મંદિર દેવ હરિભક્તો બધા સંતો બધા આને મોજમાં કે મોજમાં થઈ મારું દેવને કાંઈ બીજું ભૂતઘટ કાંઈ કાંઈ નહીં કે તો અમારે જવું છે. તો સ્વામી કે મહારાજ તમારી મરજી, રહ્યો હોય તો તમારું ઘર છે અને જાઓ હોય તો એ તમારી મરજી, પણ જાઓ એમ ન કીધું. સમજાણું? આ દેશકાળ આવ્યો ઘર, સ્વામીએ કીધું હોય મહારાજ 15 દી રોકાવો તો રોકાઈ જાત, સમજ્યા ને? અઠવાડિયે કે 15 દી કીધું હોત ને તો રોકાઈ જાત, પણ મારે તમારી મરજી. એટલે પ્રશ્ન નીકળ્યો પછી ધામમાં ગયા પછી સ્વામી કે મહારાજ આમ કીધું, તો બીજા સંતો કે સ્વામી કેવું હતું ને રોકાવાનું, પણ ગુણાતીત સ્વામી કે સાંભળો, ધણી સામેથી કીધું. હું કીધું કાં રોગ લાવી અને કાં દુષ્કાળ લાવીએ. મહારાજે વાત કરી, એ વાતની સરસા નીકળી.
મહારાજ કે કા દુષ્કાળ પડીએ અને કા રોગ લાવીએ. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કે દુષ્કાળ પાડતા નહીં, રોગ લાવજો. એટલે એમાં તો જેનો વારો આવે એનું જવાનું થાય ને, અને ઓમાં તો ભૂખ્યા મરવું પડે, એટલે એમાં તો બિન ગુનેગાર એ બીજા કોઈ સપડાઈ જાય. એટલે બ્રહ્માનંદ સ્વામી અહીંયા હતા, એને ખબર પડી, વાતાવરણ મળ્યું, એટલે ભાઈ આવ્યા એટલે ત્યાં ગયા. પછી ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી હતા, બેઠા હતા. અહીંયા જઈને વાત કરી, તમે આ થોડું ખોટું કર્યું, તમે કીધું હતું કે ભાઈ કદાચ થાય તો મને જાણ કર્યા સિવાય અગ્નિ સંસ્કાર નહીં કરતા, પણ છતાં કે અમે કર્યો. કાંઈ નહીં, પણ જો તમે શરીર રાખ્યું જ ને તો એકવાર આમ મળદામાં જ ઊભા કરત, એમ કીધું. તો મળદામાં બેઠા કરો તો ત્યાંથી જવા દેવાનું હતું ને કંઈ ને ક્યાં સેટું હતું? થોડ દેહથી સેટા, સૂક્ષ્મ ભેગા હતા ને. જો એટલે આ દેશકાળ કહેવાય છે ને. બ્રહ્માનંદ સ્વામીને એનો વિયોગ થયો, પણ ભગવાન સ્વામિનારાયણને મારા ધામમાં ગયા એનો વિયોગ થયો નહીં. હા, જુદા થયું ને, જુદા પણ નથી, આપણે ભેગા જ છે. સ્થૂળ દેહથી ભેગા છે, સૂક્ષ્મ દેહથી આપણે ભેગા જ છે. દેશકાળ એટલે અનેક પ્રકારના પોતાના મનનું ધાર્યું ન થાય તો અહીંયા દેશકાળ આવે. જો ભગવાન અને મોટા સંત એ કયું ન કરે તો અહીંયા દેશકાળને ઊભો રહે. જ્યાં હોય ને ડોકા કર્યા હરફની ઘોડે. હા, જ્યાં હોય ને ધર્મ હોય ને હરફ ઘડીક થાય બહાર આવે, ઘડીક થાય બહાર આવે, આમ ડોકા કાઢે. જો એટલે ભગવાન જે માસ્તર બહુ સેવક હતા. ગમે સંતો માંદા બીજું ત્રીજું હોય તો ત્યાં પેલી સેવા કરતા. મંદિરે આવે, દર્શન કરી માંદા દરેક સાધુ તે ભાઈ ઘેરે જાય, કાંઈ જોયું તો દૂધ છે, રાબ છે, આ તે બીજું ત્રીજું નથી બનાવી, પાર્ષદ હોય, મોટા જે હોય એની સેવા કરતા. પછી બધું શિક્ષક હતા. અને શરીર પૂરી થાય, રોંઢે આવે, પાછા મંદિરે આવે, બધા સંતોની સંભાળ લે.
એટલે સ્વામી બાપા એને બિરુદ આપ્યું હતું, એ સેવક કહેવાતા. ભગવાન જે માસ્તર છે ને એનું બિરુદ શું હતું? સેવક. સ્વામીને ઉધરા થઈ ત્યારે પણ ત્યાં હાજર રહેતા. દાસ એટલે સેવક, એટલે એનો ધર્મ કહેવાય, સેવા કરવી એ બધાનો. સેવકનો ધર્મ એટલે સેવા કરવી, એનું નામ ધર્મ. બસ. એટલે સાપનું કિરણ આવ્યું, સમજે ને, એ અહીંયા વાત આવી. હવે નારાયણ વાલજી એને ઘેરે ત્યાં રસોઈ કરી અને ત્યાં પછી થાળ કર્યો અને જમ્યા. એ 4-5 દિવસ સુધી ત્યાં રોકાણા હતા. નવું મંદિર થઈ ગયું. પહેલાં તો ગામમાં મકવાણામાં ફળીમાં જૂનું મંદિર હતું. સ્વામી બાપાએ જ્યારે સંસાર છોડ્યો ત્યારે ત્યાં મંદિરમાં રોકાણા હતા મહિનો દી સુધી. નારાયણ બાપા અને બાપુજી વાલજી બાપા એને ઘેરેથી એ આવે અને બધી સંભાળ પૂછે, બપોરે થાળી લઈ આવે, જમી લે, સાંજે થાળી લે જમી લે. સ્વામી બાળમુખ સ્વામીએ આશીર્વાદ સ્વામી કે ત્યાં સાપ મંદિરમાં રોકાઈ જાઓ અને ઘર મંદિર બહાર જવાનું નહીં, મંદિરમાં જે આવે ને એ જમવાનું. ભગવાને સગવડ કરી દીધી. જો એ પ્રસાદીનું છે સંસાર. છોડવો હોય ને તો સાપને સંભાળવાનું. સંસાર છોડવો હોય તો ગાડાને સંભાળવાનું. સ્વામી ગાડું મૂકવા ગયા હતા સંતોને અને વાત કરી આવ્યા ગયા ત્યાં સંસાર છૂટી ગયો. ગાડું છે ને એ આપણા માટે મોક્ષદાયક છે. હા, આ ગાડાએ સ્વામીને શું આપ્યું? ઉપદેશ, વૈરાગ ચડાવ્યો. વૈરાગ ચૈતન્ય વસ્તુ તો વાત કરે પણ જડ વસ્તુ એ. ચૈતન્ય વસ્તુ તો છે જ, પણ જડ વસ્તુ એ જોઈ. સ્વામી કે ગાડું લઈ સાધુને મૂકવા ગયા, સાપુરથી થાણા પીપરી આવ્યા ત્યાં સંસાર ખોટો થઈ ગયો. બોલો, કોઈ નિમિત્ત વિના કોઈ કાર્ય થાય નહીં, સમજ્યા? આ ખાલી એને નિમિત્ત બનાવવું છે એમ.
અને નિમિત્ત ત્યારે બને કે આપણામાં મુમુક્ષુતા હોય તો. બી હાસું હોય તો વરસાદ આવે તો ઉગી આવે. એમ મુમુક્ષુતા હોય તો સત્પુરુષનો આશીર્વાદ એ રૂપે વરસાદ વરસે ને તો એમાંથી બી છે ને એ કોળાઈ આવે, ઝાડવું થાય. જો એટલે સ્વામી કે દરેક નાના મોટાને હવની સ્થિતિ પ્રમાણે, સમજણ પ્રમાણે, હવ પ્રમાણે હવને દેશકાળ આવે, પણ એને સમજી વિચારી અને દેશકાળને ટાળવો. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.